મળતી માહિતી અનુસાર Surat શહેરની પુણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે MadhyaPradesh થી ચાર ઈસમો એક દેશી હાથ બનાવટનો તમંચો લઈ Surat માં આવી રહ્યા છે. જેથી પોલીસે બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવી સીમાડાથી પર્વત પાટિયા તરફ આવતા કેનાલ રોડ પાસેથી એક કારને અટકાવી હતી. પોલીસે તેમાંથી ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે મહિપાલસિંહ રણવીરસિંહ ગુર્જર, અનિલ ઉર્ફે છોટુ રાજેન્દ્ર પાલ, કલ્લુ ઉર્ફે રાજુપાલ અને જોની મુન્નાલાલ કુશવાહને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો અને મોબાઈલ તથા કાર મળી રૂપિયા 10.30 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મુખ્ય આરોપી MahipalSinghGurjar તેમની પત્ની સાથે ઓક્ટોબર 2018માં ભાગીને પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન જીવન દરમિયાન મહિપાલસિંહ ગુર્જરે પોતાના તથા પત્નીના નામે ગ્વાલિયરમાં મકાન ખરીદ્યું હતું. બાદમાં પત્નીને બીજા સાથે પ્રેમ સંબંધ બાંધતા માર્ચ 2024માં મહિપાલસિંહ ગુર્જરે તેમની પત્ની સાથે ડિવોર્સ લીધા હતા. બાદમાં પતિ પત્નીના નામ ઉપર લીધેલા મકાનને પોતાના નામ પર કરાવવા મહિપાલસિંહ સાથે મથામણ ચાલતી હતી. તે વખતે તેમની પત્ની માર્ચ 2024ના અંતમાં Surat રહેતા તેના પ્રેમી સાથે ભાગી ગઈ હતી. જેથી મહિપાલસિંહ તેની પૂર્વ પત્નીનું અપહરણ કરી પ્રેમી પાસેથી લઈ જવાના ઈરાદે અન્ય ત્રણ ઈસમો સાથે Surat આવતો હતો. જો કે પૂર્વ પત્નીનું અપહરણ કરે તે પહેલા જ પોલીસે તે ચારેય શખ્સોની ધરપકડ કરી હતી, જ્યારે તમંચો આપનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગેરકાયદેસર હથિયારો તેમજ પ્રતિબંધિત શસ્ત્રોને શોધી કાઢવા માટે જે કામગીરીમાં પુણા પોલીસને સફળતા પ્રાપ્ત થયેલ છે તે અને આ બાબતે આ ચારેય ઈસમો એની પત્નીનું અપહરણ કરી અને એમપી ખાતે તેના બંનેના નામે ભેગું સંયુક્ત માલિકીનું જે મકાન હતું એ મકાનમાં પત્નીનો હક હિસ્સો હોય તે બાબતે અપહરણ કરવા સારું Surat ખાતે આવેલ હોવાનું તેમની પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.